જૂની કાર ખરીદતી વખતે કેટલીક મહત્વપૂર્ણ બાબતો ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે, જેથી તમને સારી કન્ડિશનવાળી કાર યોગ્ય કિંમતે મળી શકે અને પછીથી કોઈ મોટી મુશ્કેલી ન આવે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કારની સ્થિતિ અને પરફોર્મન્સ સંબંધિત બાબતો. એન્જિન અને ટેસ્ટ ડ્રાઈવ. કાર ખરીદતા પહેલા તેને ચલાવીને ટેસ્ટ ડ્રાઈવ જોવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. એન્જિનનો અવાજ બરાબર છે કે નહીં, એન્જિનમાંથી ઓઇલ લીકેજની સમસ્યા છે કે નહીં અને કાર ચલાવવામાં પાવર અને ટોર્ક યોગ્ય છે કે નહીં તે ચકાસવું જોઈએ. જો કાર ટર્બોચાર્જડ મોડેલ હોય તો તેના ઇન્ટરનલ પાર્ટ્સ પણ ચેક કરવા જોઈએ. સર્વિસ હિસ્ટ્રી. કારનો સર્વિસ રેકોર્ડ ચોક્કસપણે તપાસવો. જો કારની નિયમિત સર્વિસિંગ કરવામાં આવી હોય તો તેનો અર્થ છે કે તેની સારી સંભાળ લેવામાં આવી છે. સર્વિસિંગના તમામ કાગળો સાચવીને રાખેલા હોવા જોઈએ, જે કાર ખરીદનારને વિશ્વાસ અપાવે છે. બ્રેક અને સસ્પેન્શન. કારની બ્રેક સિસ્ટમ અને સસ્પેન્શન પણ બરાબર ચેક કરી લેવા. આ બંનેમાં કોઈ સમસ્યા હોય તો પાછળથી મોટો ખર્ચ થઈ શકે છે. અકસ્માતની હિસ્ટ્રી. કાર અકસ્માતનો ભોગ બની છે કે નહીં તે વિશે માહિતી મેળવવી જરૂરી છે. બાહ્ય અને આંતરિક સ્થિતિ. કારનું બાહ્ય દેખાવ, બોડી પેઇન્ટ, ડેન્ટ્સ અને આંતરિક ભાગ, સીટ કવર, ડેશબોર્ડ, ઇલેક્ટ્રોનિક્સ પણ સારી રીતે તપાસી લેવા. દસ્તાવેજો અને કાયદાકીય બાબતો. રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ, આરસી. કારના દસ્તાવેજો, ખાસ કરીને આરસી બરાબર તપાસવા. આરસી પરનો ચેસિસ નંબર અને એન્જિન નંબર કાર સાથે મેચ થાય છે કે નહીં તે ચકાસો. જો મેચ ન થાય તો કાર ન ખરીદવી. લોન એનઓસી. જો આરસી પર બેંકનું નામ લખેલું હોય તો તેનો અર્થ છે કે કાર પર લોન ચાલુ છે. તેથી વાહનના માલિક પાસેથી બેંકનું એનઓસી, નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ ચોક્કસપણે માંગવું. એનઓસી વિના કાર ખરીદવાથી ભવિષ્યમાં તમારે લોન ભરપાઈ કરવી પડી શકે છે. પેન્ડિંગ ચલણ અને કેસ. વાહન પર કોઈ પેન્ડિંગ ટ્રાફિક ચલણ, ઈ ચલાન અથવા કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો છે કે નહીં તે ઓનલાઈન પોર્ટલ પર ચેક કરવું જોઈએ. વીમો, ઇન્સ્યોરન્સ. કારનો વીમો, ઇન્સ્યોરન્સ છે કે નહીં તે તપાસવું. જો વીમો ન હોય તો તમારે નવો વીમો લેવો પડશે. કોમ્પ્રિહેન્સિવ ઇન્સ્યોરન્સ પોલિસી સામાન્ય રીતે સારો વિકલ્પ માનવામાં આવે છે. નંબર પ્લેટ. જો કાર કોમર્શિયલ નંબર, ટેક્સી વગેરેમાં હોય અને તમે તેને અંગત વપરાશ માટે ખરીદવા માંગતા હો, તો તેને પ્રાઇવેટ નંબરમાં ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા અને ખર્ચ વિશે માહિતી મેળવી લેવી. આ તમામ બાબતોનું ધ્યાન રાખવાથી તમે જૂની કાર ખરીદીના નિર્ણયને વધુ સમજદારીપૂર્વક લઈ શકશો.